છ વર્ષનો જીસાન જાવીદ શેખ, એકતાનગરનો નાનકડો રોઝદાર, સમાજને આપી રહ્યો છે સંદેશ. વડોદરા આજવા રોડ પર આવેલું એકતાનગરનો રહેવાસી માત્ર છ વર્ષનો જીશાન જાવીદ શેખ નવાઈ પમાડે તેવી સાદગી અને સમર્પણ સાથે રોજા રાખી રહ્યો છે. નાનકડા ફુલકાએ પોતાની નાની ઉંમરમાં જ ધર્મ પ્રત્યે આસ્થા અને સંયમ દર્શાવ્યો છે. જીસાન માત્ર પરિવારજનો માટે જ નહીં, પણ સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. નાનકડા ઉંમરે પણ દીર્ઘ સમય સુધી ભૂખ અને તરસ સહન કરીને ઇબાદત કરવામાં તેની નૈતિક શક્તિ દશ સ્પષ્ટ દેખાઈ આવે છે. જીસાન આખા દિવસ ઉપવાસમાં રહેવા છતાં કોઈપણ પ્રકારની ફરિયાદ કરતો નથી અને ખુશી ખુશી ઇબાદત કરે છે. જીસાનના માતા પિતા પોતાના દીકરાની આ આસ્થાને ખૂબ જ પ્રશંસનીય માને છે. તેમના મતે આટલી નાની ઉંમરે ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યે આકર્ષણ અને સમર્પણ હોય તો તે ભવિષ્યમાં એક સારું ઉદાહરણ બની શકે છે. આટલી નાની ઉંમરે જીશાનનો સંયમ અને ધર્મ પ્રેમ વધુ લોકો માટે પ્રેરણાદાયી બની રહ્યો છે. સમાજમાં સદભાવના અને ધર્મપ્રેમનો સંદેશ આપતા જીશાન શેખની સૌ પ્રશંસા કરી રહ્યા છે. Story report by Nikhil Gayke.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.